નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ સ્પેશિયલ સ્ટોરીમાં આજે ભરૂચની અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને મિલિટરીની ટ્રેનિંગ આપવા માટેનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે ઉમરગામ એમએમ હાઈસ્કૂલ ખાતે છીએ અને ત્યાંના બાળકોને અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. મિલિટરીની ટ્રેનિંગમાં ત્રેવીસ જેટલી અલગ અલગ ટ્રેનિંગનો સમાવેશ થાય છે અને બાળકો દેશની સેવા અને મિલિટરીમાં રુચિ ધરાવે તે માટે અત્યારથી જ તેઓને અ, મહત્વની જાણકારી તેમજ ફિઝિકલ ટ્રેનિંગ આપવામાં આવે છે. આપણે તેના સંસ્થાના પ્રમુખ પાસેથી કેમ્પ વિશેની વિસ્તૃત જાણકારી મેળવશું.
Ajay Rajaram Dubey, commanding officer, Atulya Veer charitable trust ભરૂચથી. અમે આજે સોળ તારીખે એમએમ હાઈસ્કૂલ ખાતે એક બાર કલાકનું મિની એનડીએ જેવી ટ્રેનિંગ અમે ડિફેન્સ માટેની એક રાખીએ છીએ, જેમાં અલગ અલગ પ્રકારની ટ્રેનિંગ સમાવેશ થશે, જેમ adventure adventure activities, rifle shooting, snake rescue, C P R અને ઘણી બધી વસ્તુ જે દેશ માટે અને પેટ્રિયોટિઝમ માટે બહુ કામ લાગશે. આજે અમારી જોડે કુલ એકસો ચાર વિદ્યાર્થી જોડાયેલા છે, જેમાં સિક્સટી ટુ બોયઝ છે અને થર્ટી ફોર આપણે ટોટલ ગર્લ્સ છે. એવી રીતે ટોટલ અમારું એમાં એક્ટિવિટીઝ ઘણી બધી વસ્તુ ચાલશે. હું આજે આભાર માનું છું એમએમ હાઈસ્કૂલના જે મેન પ્રમુખ સાહેબ છે ઈશ્વરભાઈ બારી અને આચાર્ય શ્રી અલ્પેશ સરનો, કે જે જેમને અમે એક ખાસ સારી રીતે ઓપોર્ચ્યુનિટી આપી અને એક સારી એક જગ્યા આપી કે જ્યાં અમે સારી રીતે આ કેમ્પ રાખીએ શકીએ. જય હિન્દ.
જે કેમ્પમાં જે બાળકો જોડાયા છે એમની એજ રિસ્ટ્રિક્શન કે એ બાબતે અ, શું આપના એમાં નિયમ છે?
હા, એકચ્યુઅલી અમે દરેક જગ્યાએ ટ્રેનિંગ આપીએ છીએ ને, એમાં six to twelfth standard, six સ્ટેન્ડર્ડથી લઈને બારમા ધોરણ સુધીનો અમે ટ્રેનિંગ આપીએ છીએ, જેમાં ગર્લ્સ વધારે ઇન્ટરેસ્ટેડ હોય છે અને મોસ્ટલી અમે જેવા જઈએ છીએ તો બોયઝ બી અ, આમાં ભાગ લઈએ છીએ, કારણ કે એ લોકોને મેં અત્યારે આવું બધું પરિસ્થિતિ આવી ગઈ છે કે દેશ માટે કંઈક તો કરવું છે, એટલે આ મેઇન વસ્તુ આવી ગયું છે બધી જગ્યાએ.
તો અત્યાર સુધીમાં આપની સંસ્થા દ્વારા કુલ કેટલી શાળાઓમાં કેમ્પ કરવામાં આવ્યા છે અને કેટલા વિદ્યાર્થીઓને આ પ્રકારની તાલીમો આપવામાં આવી છે?
ટોટલ અત્યાર સુધી અમારી જે સંસ્થા છે એ બે હજાર એકવીસમાં ગઠન થઈ હતી. અત્યાર સુધી આ ટિલ ડેટ અમારે ટોટલ વન ફિફ્ટી ટુ સ્કૂલ્સોમાં આ ટાઈઅપ થઈ છે અને અમે જે ડેલી આખા વર્ષમાં નડાબેટ ખાતે અમે ટ્રેનિંગ, જ્યાં બીએસએફ જોડે બોર્ડર છે, ત્યાં અમે ટ્રેનિંગ આપીએ છીએ. બટ હાલ સુધી જે અત્યારે રિસ્ટ્રિક્શન્સ ચાલી રહ્યા છે એટલે અમે ચોવીસ કલાકનો કેમ્પ કરીએ છીએ. એવું અગર જોવા જોઈએ તો આખા ગુજરાતમાં વીસ જિલ્લાઓમાં અમારું ટ્રેનિંગ ચાલે.
જનરલી મિલિટરીની જ્યારે વાત આવે ત્યારે ગુજરાતમાં એ બાબતે યુથમાં એક ઉદાસીનતા જોવા મળે છે. તો આપ જ્યારે કેમ્પ કરો છો ત્યારે વિદ્યાર્થીઓમાં એ બાબતે કેવો ઉત્સાહ જોવા મળે છે?
સાહેબ, એકચ્યુઅલી છે ને, જેટલા વિદ્યાર્થીઓ અમારી જોડે આવે છે એ લોકો પાસે એટલી સ્ટ્રેન્થ છે, એટલી પોટેન્શિયાલિટી છે, બધી જ વસ્તુ છે, બટ એક એક જે આપણે કહેવાય ને, એક વસ્તુની કમી છે, એ છે અવેરનેસ. પ્રોપર માર્ગદર્શન અગર છોકરાઓને મળે, માર્ગદર્શનમાં કેવું કે કેટલી ફિઝિકલ સ્ટ્રેન્થ હોય છે, અગર એનડીએ, સીડીએસ, એસએસબીમાં અગર જવું હોય તો કેવી રીતે, કઈ એજ લિમિટ છે, કેવું ક્રાઇટેરિયા છે, શું ભણવું છે, શું નહીં ભણવું, એ બધુંને એક ક્રાઇટેરિયા આપણે મિસિંગ છે ગુજરાતમાં. બાકી ટોટલ ગુજરાતમાં અગર આજે અમે કોઈ પણ જિલ્લામાં જઈએ તો છોકરાઓ એટલા બધા રેડી છે કે એની કોઈ હદ નથી અને એ લોકો પાસે એટલી સ્ટેમિના બી છે. Just we are lacking for about awareness.
Valsad જિલ્લામાં આજે ત્રણ નગરપાલિકા અને તાલુકા પંચાયતની ખાલી પડેલી બેઠકો માટે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ઉમરગામ તાલુકામાં ફણસા અને સરીગામ તાલુકા પંચાયત બેઠક ઉપર વહેલી સવારથી મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકા પારડી, વલસાડ અને ધરમપુરમાં આજે મતદાનના દિવસે મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ મતદાન મથકો પર મતદારોની લાંબી કતાર જોવા મળી હતી. વલસાડ જિલ્લામાં યોજાઈ રહેલી નગરપાલિકાઓની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે તમામ મતદાન મથકો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત જોવા મળી રહ્યો હતો. જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ સંવેદનશીલ વિસ્તારમાં મતદાન મથકોની મુલાકાત લીધી હતી. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા અને વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલે વિવિધ મતદાન મથકોની મુલાકાત લીધી હતી. વધુમાં વધુ મતદાન થાય અને ઘરથી મતદાન મથક સુધી મતદારો પહોંચે તે માટે ભાજપ અગ્રણીઓએ કાર્યકર્તાઓને આહવાન કર્યું હતું. વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા અને વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલે ત્રણેય નગરપાલિકાઓમાં ભાજપના ભવ્ય વિજયનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. ધરમપુર નગરપાલિકાની ચૂંટણી માટે સવારે અગિયાર વાગ્યા સુધીમાં વીસ ટકા મતદાન નોંધાયું હતું, જ્યારે વલસાડ નગરપાલિકાની ચૂંટણી માટે અંદાજે પંદર ટકા જેટલું મતદાન થયું હતું. પારડી નગરપાલિકા વિસ્તારમાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સવારે અગિયાર કલાકે એકવીસ ટકા જેટલું મતદાન નોંધાયું હતું. મતદાન પ્રક્રિયા દરમિયાન ધરમપુર નગરપાલિકાના વોર્ડ નંબર એક અને ચારમાં ઈવીએમ મશીન ખોટકાયું હતું. ટેકનિકલ એરરને કારણે મતદાન અટક્યું હતું. જોકે બાદમાં મામલતદાર અને ચૂંટણી અધિકારીઓએ તાત્કાલિક સ્થળ પર પહોંચી ખામી દૂર કરી પુનઃ મતદાન પ્રક્રિયા શરૂ કરાવી હતી. વલસાડ નગરપાલિકામાં અગિયાર વોર્ડની ચુમ્માલીસ બેઠકો પૈકી સાત બેઠકો બિનહરીફ જાહેર થતા સાડત્રીસ બેઠકો માટે ચૂંટણી યોજાઈ રહી છે.
વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકા, વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકાની ચૂંટણી છે અને સાથે ત્રણ તાલુકા પંચાયતોની પેટા ચૂંટણી છે. બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું જે કાર્યકર્તાઓનો જે કેડર બેઝ પાર્ટી છે અને જે કાર્યકર્તાઓ જે મહેનત કરી રહ્યા છે એનાથી ખૂબ જ સારો માહોલ સમગ્ર જિલ્લાની અંદર બન્યો છે. જેમાં વલસાડ નગરપાલિકાની અંદર સત્તાવીસ ટકા ઉપરાંતનું એક વાગ્યા સુધીનું મતદાન છે. ધરમપુરની અંદર આડત્રીસ ટકા જેટલું છે. પારડીની અંદર પણ લગભગ ચોત્રીસ પાંત્રીસ ટકા જેટલું મતદાન થઈ ગયું છે. કપરાડાની વાત કરું તો પચાસ ટકા ઉપરાંત એક વાગ્યા સુધીનું મતદાન થઈ ગયું છે.
ફણસા અને સરીગામ પણ લગભગ પાંત્રીસ ટકા જેટલું મતદાન થઈ ગયું છે. આમ સમગ્ર વલસાડ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીનું વાતાવરણ, જે કાર્યકર્તાઓએ ડોર ટુ ડોર જઈને કાર્યકર્તાઓએ મતદારોને સમજાવીને મતદારોને મતદાન મથક સુધી પહોંચાડવા માટે જે તનતોડ મહેનત કરી છે, એનાથી વલસાડની ચુમ્માલીસમાંથી ચુમ્માલીસ સીટ, ધરમપુરની ચોવીસમાંથી ચોવીસ, પારડીની અઠ્ઠાવીસમાંથી અઠ્ઠાવીસ સીટ જીતશે અને ત્રણ ત્રણ નગરપાલિકાઓની પેટા ચૂંટણી પણ જીતશે અને સમગ્ર જિલ્લાની અંદર ભગવો લહેરાશે એવો આશાવાદ વ્યક્ત કરી.
ગુજરાતમાં જે નગરપાલિકાની ચૂંટણી છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે, એના અંતર્ગત આવતી આપણી વલસાડ જિલ્લામાં પણ વલસાડ, પારડી અને ધરમપુરમાં નગરપાલિકાની ચૂંટણી છે અને સવારથી જ ભારતીય જનતા પાર્ટીના જે સમર્થકો છે અને મતદારોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને મને સો ટકા ખાતરી છે કે આ વખતે જે હંમેશા ટ્રેન્ડ રહ્યો છે વલસાડ જિલ્લામાં કે ત્રણ વાગ્યા પછી સૌથી વધારે હાઈએસ્ટ વોટિંગ થાય છે ને અમારા બધા કાર્યકર્તાઓ બૂથ લેવલ પર એકદમ સક્રિય થઈને જે મતદાર ભાઈઓ બહેનો પોતાના કામ અર્થે બહાર ગયા છે એ આવીને એમને બધાને મતદાન પેટી લગીને લાવશે અને બમ્પર વોટિંગ થશે અને અમે વલસાડમાં ચુમ્માલીસમાંથી ચાલીસ પ્લસ ઓછામાં ઓછી આવશે. એ રીતે પારડીમાં પણ અઠ્ઠાવીસમાંથી અઠ્ઠાવીસ અને અમારા ધરમપુરમાં ચોવીસમાંથી ચોવીસ સીટ આવશે અને અમે સાથે લોકો સાથે મળીને અમારી જનચૂંટાયેલી પ્રતિનિધિને, જે અમારી ટ્રિપલ એન્જિનની સરકાર છે, અમારી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, નગરપાલિકા સાથે મળીને આપણે વલસાડ, પારડી અને ધરમપુરનો ઉત્તર ઉત્તર પ્રગતિ થાય એવું કામ અમે બધા સાથે મળીને કરવાનું.
સમગ્ર વલસાડ જિલ્લામાં પારડી નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને વલસાડ નગરપાલિકા સાથે સાથે તાલુકા પંચાયતના ત્રણ પ્લેસ ઉપર ચૂંટણી હાલ ચાલી રહી છે. ફણસા, સરીગામ અને સાથે સાથે કપડાનું ઘોંટણ ગામ, ત્રણેય જગ્યાએ ચૂંટણી બંદોબસ્ત હાલ ચાલી રહ્યો છે. સમગ્ર જિલ્લામાં જે રીતે લોકસભા ચૂંટણી દરમિયાન સમગ્ર રાજ્યમાં હાઈએસ્ટ મતદાન વલસાડ જિલ્લામાં ચુમ્મોતેર ટકા થયું હતું, એવો જ અનેરો ઉત્સાહ સમગ્ર વલસાડ જિલ્લામાં નગરપાલિકા ચૂંટણી દરમિયાન દેખાઈ રહ્યો છે. તમામ નગરપાલિકા વિસ્તારમાં વહેલી સવારે સાત વાગ્યાથી જ વોટર્સ આવી રહ્યા છે. અત્યારે આપણે આ ધોબી તળાવ વિસ્તારમાં છીએ, ત્યાં પણ અત્યારે સોથી વધુ લોકોની લાઈનો દરેકે દરેક બિલ્ડિંગ બૂથ ઉપર લાગેલી છે. સમગ્ર જિલ્લામાં આ અનુસંધાને તમામ નગરપાલિકાના જે વિસ્તારો છે ત્યાં બંદોબસ્ત લગાવવામાં આવેલો છે. તમામ જે પણ બિલ્ડિંગો છે એની ઉપર દરેકે દરેક બિલ્ડિંગ ઉપર જે બૂથ છે એની પર બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. સાથે સાથે હથિયારધારી પોલીસ પણ રાખવામાં આવેલી છે. આની સાથે સાથે તમામે તમામ જે પાંચે પાંચ સ્ટ્રોંગ રૂમ છે એની પણ પર આજ સાંજથી જ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે ગઈકાલ સાંજથી, અને અઢારમી તારીખનો જે મતગણતરી છે એ દિવસની બંદોબસ્તની પણ હાલ તૈયારીઓ ચાલુ છે. Thank you.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટીનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.